વડોદરામાં ગુરુનાનક દેવજીની જન્મજયંતીની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. શીખ ધર્મના પ્રથમ ગુરુ ગુરુનાનક દેવજીના જન્મદિવસે ગુરુનાનક જયંતિ ઉજવવામાં આવે છે. ગુરુનાનક જયંતિ એ ગુરુ પર્વ અથવા પ્રકાશ પર્વ તરીકે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર અનુસાર આ તહેવાર દર વર્ષે કારતક મહિનાની પૂનમના દિવસે આનંદ અને આદર સાથે ઉજવવામાં આવે છે. શીખ સમુદાયનો સૌથી મોટો તહેવાર છે. આ દિવસે ગુરુદ્વારામાં ભજન કીર્તનની સાથે લંગરનું આયોજન પણ કરવામાં આવે છે. ગુરુનાનક દેવજીનો જન્મ 1469માં થયો હતો. વડોદરાના ખંડેરાવ માર્કેટ પાસે આવેલ ગુરુદ્વારા નાનકવાડી ખાતે ગુરુનાનક દેવજીની જન્મજયંતીની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં શીખ ધર્મના લોકોએ ગુરુદ્વારા ખાતે ઉપસ્થિત રહી દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ. કલ તારણ ગુરુ નાનક આયા, સિદ્ધ બોલન સુબચન, કલ તારણ ગુરુ નાનક આયા. શીખ ધર્મના સ્થાપક પહેલા ગુરુ ધન ધન શ્રી ગુરુ નાનક દેવજી મહારાજજીનો 556મો મહાન પવિત્ર પ્રકાશ પર્વ નિમિત્તે VADODARA સંસ્કારી નગરીમાં ખંડેરાવ માર્કેટ ખાતે વિરાઈ માતાના પાસે આવેલ, વિરાઈ માતાના મંદિર પાસે આવેલ ઐતિહાસિક ગુરુદ્વારા નાનકવાડીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ 556મા પ્રકાશ પર્વ નિમિત્તે ભવ્ય ઉજવણીનો કાર્યક્રમ શ્રદ્ધાપૂર્વક સમૂહ સાધ સંગત, સમૂહ જથેબંદીઓ, ગુરુદ્વારા કમિટીઓ, નાનક નામ લેવા સંગત, ધર્મપ્રેમીજનોના સાથ સહકારથી બહુ સુંદર રીતે આયોજન કરવામાં આવેલ છે. 4 ઓક્ટોબરથી ગાદી પર બિરાજમાન ધન ધન શ્રી ગુરુ ગ્રંથ સાહેબજીના શ્રી અખંડ પાઠ સાહેબજીની લડી નિરંતર ચાલુ રાખવામાં આવેલી અને જે આજે સંપૂર્ણ ભોગ સવારમાં તે ભોગની વિધિ થયેલી છે ને ઉપરાંત હરજસ કીર્તન, ગુરુ ગ્રંથ સાહેબજીની વાણીનો સંદેશો, ગુરુ નાનક સાહેબનો સંદેશો છે જે શાંતિ, પ્રેમ, ભાઈચારા, કીર્ત કરો, નામ જપો, વંડ શકો અને આખી માનવજાતને એક સમજનારો આ નિરાલો પંથ છે. માર્યા સિક્કા જગત ਵਿੱਚ નાનક નિર્મલ પંથ ચલાયા. તો ગુરુ નાનક સાહેબજીના જે પરોપકાર છે આ સૃષ્ટિ પર કલયુગના અવતાર તરીકે, એ બહુ ગુરુ મહારાજજીની મહિમા તેઓ જ જાણે છે. અને આ શ્રી ગુરુ ગ્રંથ સાહેબ સર્વધર્મનો પ્રતીક એક ગ્રંથ છે, જેને આખી દુનિયાની અંદર અત્યારે માન પ્રાપ્ત થયેલો છે, most secular script in the world. તો ગુરુ નાનક સાહેબજી જે ઉપદેશ છે, ગૃહસ્થ જીવનને પ્રધાન આપેલું છે.
અને સાચો ધર્મ એ છે, માનવી માનવીને પ્રેમ કરે. અમે ના નથી કોઈ હિન્દુ, નથી કોઈ મુસલમાન, નથી કોઈ બીજી નાતી, શીખ, ઈસાઈ, પારસી, જૈની, બૌદ્ધી એમાં માનતા નથી. માણસ કી જાત સભે એકે પહેચાનવો. માનવ જાતને પ્રેમ કરો અને એકબીજાને ચાહો અને એકબીજાની સેવામાં સમર્પિત ભાવથી આ સૃષ્ટિની અંદર આચરણ કરો. શુદ્ધ આચરણ ઉપર બી ગુરુજીએ ખૂબ ભાર મૂકેલો છે.
આપનું નામ?
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.